Visnagar શહેરના ભામાશા તરીકે ઓળખાતા એવા રાજુભાઈ કે પટેલના પિતાશ્રી સ્વર્ગસ્થ કાનજીદાદાના અવસાન બાદ તેમના પવિત્ર આત્માના પુણ્યાર્થે અને સાથે સાથે સદુથલાની પવિત્ર ભૂમિના વિજુદાદાની પણ પુણ્યતિથિ નિમિત્તે શહેરના શ્રી ગુરૂ ઉમેદપુરી ધૂન મંડળ દ્વારા ભજન કીર્તન અને બાપુની ધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી રાજુભાઈ પટેલ અને તેમનો પરિવાર સદુથલા ગામ ધામના કૈલાસ ટેકરી ઉપર બિરાજમાન શ્રી ગુરુ ઉમેદપુરી બાપુના અપાર શ્રદ્ધા અને વિશ્વાસ ધરાવે છે. આજના ભજન કીર્તન અને બાપુની ધૂનમાં રાજહંસ સોસાયટીના રહીશો તથા આજુબાજુના વિસ્તારમાં આવેલી સોસાયટીઓ તથા સગા સંબંધીઓને અને મિત્રો અને મહિલા મંડળ ભજન મંડળીઓની બહેનો પણ મોટી સંખ્યામાં હાજર રહીને શ્રી ગુરુ ઉમેદપુરી બાપુની ધૂનનો લાભ લીધો હતો. જેમાં ધૂન બાદ શ્રી રાજુભાઈ પટેલ અને તેમના પરિવાર દ્વારા આરતી ઉતારીને પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.